નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે બે ત્રણ પ્રકારની માહિતી આપવાની છે, જેમાં આમ તો આપણે અત્યારે હવામાનની અસમંજસતા છે, ચોમાસું છે એ લગભગ સમયસર બેસી જવાનું છે અને હવે આપણે જે આપણે શિયાળુ પાક કાઢીને ઉનાળુ પાક કરવાનો તો એ ક્યારે વાવવો અને ઉનાળુ પાક ન વાવવાનો હોય તો આપણે શું કરવું જોઈએ, આ તમામ વિશેની ચર્ચા કરવાની છે. સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે અત્યારે જે પ્રકારે જોવા જઈએ તો હવામાન છે એ નોર્મલ ચાલી રહ્યું છે, પણ આવનારા દિવસમાં એટલે કે લગભગ 26થી 30 જાન્યુઆરી વચ્ચે ફરીથી એક ભયંકર ઠંડીનો રાઉન્ડ આવી રહ્યો છે. બીજા નંબરની અંદર આ વર્ષે આપણે જે ચોમાસું છે એ પણ લગભગ એવું લાગી રહ્યું છે કે 12થી 15 જૂન વચ્ચે આવી જશે. એટલે ચોમાસું છે એ પણ એના નિયત સમયે અથવા તો નિયત સમય કરતાં 2-3 દિવસ વહેલું ગુજરાતમાં પ્રવેશ કરે તેવી સંભાવનાઓ હાલ અમને દેખાઈ રહી છે. હવે જે ખાસ વાત કરવાની છે કે અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા હશે કે જેને કપાસ ગયા ચોમાસામાં વાવેલો છે, એ કપાસ અત્યારે નીકળ્યો હશે, એને ઉનાળુ પાકનું વાવેતર કરવું હશે. ઘણા ખેડૂત ભાઈઓ એવા હશે કે જેને શિયાળુ પાક વહેલું વાવેલું હતું એ હવે નીકળી જતું હોય તો એને પણ ઉનાળુ પાકનું વાવેતર કરવું હશે. ઉનાળુ પાકનું વાવેતર ત્યારે જ કરી શકાય કે જે લઘુત્તમ તાપમાન છે એ નોર્મલ કરતાં ઉપર આવે ત્યારે. મોટાભાગે જોવા જઈએ તો મકર સંક્રાંતિ પછીથી ગમે ત્યારે ખેડૂતો છે એ ઉનાળુ પાકનું વાવેતર કરતા હોય. એમાં પણ ખાસ કરીને 25 જાન્યુઆરી પછીથી મોટાભાગે ખેડૂતો છે એ ઉનાળુ પાકનું વાવેતરની શરૂઆત કરી દેતા હોય છે. આ વર્ષે હજુ પણ ઠંડી પડવાની શક્યતાઓ છે, એટલે ઠંડીની અંદર જો વાવેતર કરીએ તો એમાં યોગ્ય ઉગાવો ન આવે ને ઉગાવો આવે તો પણ એ પાકમાં બહુ મજા ના આવે. એટલે ખાસ અત્યારે આપણે આ વર્ષની કન્ડિશન એવી છે, હવામાનની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઉનાળુ પાકનું વાવેતર કરવામાં હજી ઉતાવળ ન કરવી, રાહ જોવી, ખાસ કરીને 5 ફેબ્રુઆરી જવા દેવી, ત્યાર પછી જ આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવું. જો એ પહેલાં આપણે ઉનાળુ પાકનું વાવેતર કરશું તો આપણા માટે યોગ્ય હવામાન નહીં હોય ને ઉનાળુ પાકમાં આપણે બહુ જમાવટ નહીં આવે. બીજી વાત એ છે કે જે વાવેતર કર્યો આ વર્ષે, ખાસ કરીને ઘણી વખત ઉનાળાની અંદર કાળા તલ પણ વાવતા હોય છે. કાળા તલ છે એ સફેદ તલ કરતાં કદાચ 5-10 દિવસ કે 15 દિવસ વધારે સમય લેતા હોય તો એવા પાકનું વાવેતર ન કરવું, કેમ કે ચોમાસું જો સમયસર આવવાની સંભાવનાઓ છે તો એન્ડમાં પછી આપણે નુકસાન થઈ શકે છે. એટલે આપણે દિવસો ગણીને એ પ્રમાણે જ વાવેતર કરવાનું આયોજન કરવાનું છે. બીજા નંબરની અંદર વાત એ છે કે અત્યારે જે આપણે ઉનાળુ પાકનું વાવેતર જેને અનુકૂળતા હોય અને એ 5 ફેબ્રુઆરી પછી કરે અને સમયસર નીકળી જાય તો એ કરી શકે. કદાચ માની લઈએ કે આપણે આ વર્ષે ન કરીએ તો પણ ચાલે. મોટા ભાગે જોવા જઈએ તો આપણે છેલ્લા 5-7 વર્ષથી વર્ષ સારા થઈ રહ્યા છે, એટલે કે ચોમાસા સારા થઈ રહ્યા છે, પાછોતરા વરસાદ સારા પડે છે, એને કારણે સતત આપણે ત્રણ પાક લઈ રહ્યા છે, ચોમાસું, શિયાળુ, ઉનાળુ. હવે ત્રણ પાક લેતા હોય એટલે આપણી જમીનને ક્યારેક આપણે એક વખત પોરો પણ આપવો જોઈએ. હું તો એવું માનું છું કે આપણે સતત આ વર્ષે ઘણા વર્ષથી આપણે ઉત્પાદન લેતા આવ્યા છે. જે મિત્રોએ ઉનાળામાં પોરો ન આપેલો હોય તો આ વર્ષે એક વર્ષ પૂરતું ઉનાળામાં આપણે પોરો આપી દઈએ તો પણ સારું રહે. ખાસ કરીને જો પોરો આપવાનો હોય તો પણ એક બે પિયત આપીને આપણે લીલો પડવાશ કરી નાખવાનો. લીલા પડવાશની અંદર બાજરો છે અથવા તો શણનું બિયારણ છે અથવા તો બીજું જે પણ લીલા પડવાશમાં આપણે વાપરી શકતા હોય એવું વાવેતર કરી અને એને આપણે થોડુંક મોટું થાય એટલે રાપ લઈને રોટાવેટર હાંકી નાખવાનું, જેથી કરીને આપણી જમીન છે ને એની ફળદ્રુપતા વધે અને આપણી જમીન છે એ સુધારી શકાય, એનું પીએચ લેવલ છે એ આપણે મેન્ટેન કરી શકાય. એટલે જે મિત્રોને જો સમયની અનુકૂળતા ન હોય અને આપણે બહુ મોડું વાવેતર થાય એમ હોય તો પછી એની ઉનાળુ પાકનું વાવેતર ટાળી દેવું જોઈએ અને જે ઉનાળુ પાકનું વાવેતર કરવા માગતા હોય એને 5 ફેબ્રુઆરી પછી વાવેતર કરવું. એટલે આ બંને બાબત છે એ ખૂબ સમજવા જેવી હતી અને ઘણા બધા ખેડૂત ભાઈઓ છે વારંવાર કોમેન્ટ કરીને અમને આ વિષયનો સવાલ પૂછી રહ્યા હતા. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારે આ માહિતી આપવાની હતી. બને છે ત્યાં સુધી ટાળો અને જો ઉનાળુ પાકનું વાવેતર કરવું હોય તો 5 ફેબ્રુઆરી પછી જ કરવું, એ પહેલાં ન કરવું. અને 5 ફેબ્રુઆરી પછી આપણે વાવેતર કરીએ તો એ વાવેતર છે એ પણ કમસે કમ મે મહિનાના અંતમાં, મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં હાર્વેસ્ટિંગ થઈ જાય એવા પ્લાનિંગથી કરવાનું છે, જેથી કરીને જૂન મહિનાના પહેલાં 10-12 દિવસની અંદર આપણે ચોમાસું માટેની ખેતી તૈયાર કરી શકીએ. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.